સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી ચાર સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેને લઈને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, સુરત શહેરમાં મોડી રાતથી અવિરતપણે વરસાદ શરૂ છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, ઉધના ભીમનગર ગરનાળાના સીધા દ્રશ્યો છે, જ્યાં અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા જે રાહદારીઓ છે, જે રોજે રોજ અહીંથી પસાર થાય છે, તેવા તમામ જે લોકો છે તે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જી સર, બારિશ ગિરી હૈ, કિતની દિક્કત હો રહી હૈ?
हाँ, हो रही है।
કિતની દિક્કત હો રહી હૈ?
बहुत ज़्यादा।
जी, क्या कहोगे, कितनी दिक्कत हो रही है?
बहुत परेशानी है साहब, बहुत बहुत।
ये पानी में से आए आप?
हाँ जी सर, पानी में से आए, देखो ना अभी साइकिल उतर के आए हम लोग, बहुत परेशानी है सर।
और यहाँ से दूसरा रास्ता नहीं है?
नहीं तो कहाँ से भी, उधर से भी तो वहाँ पे भी पानी भरा होगा, अभी हम लोग यहीं से आते हैं ऐसा।
જી, આપ જોઈ શકો છો, આ જે ગરનાળું છે તે શોર્ટકટ છે. અગર જો કોઈ વ્યક્તિને આ ગરનાળામાંથી ના આવવું હોય તો અંદાજિત 5થી 7 કિલોમીટરનો જે ઘેરાવો છે તે પસાર થવાની જે નોબત છે તે નોબત આવે છે. આપ જોઈ શકો છો, લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરતા હોય છે અને તેમની સાથે આપણે વાતચીત કરવાનો પણ પ્રયાસ કરીશું. જી કાકા, કેટલી દિક્કતોનો સામનો કરવો પડે છે?
सामना तो बहुत है भाई, पानी है तो होगा, मौसम खराब है, ऊपर भी जाम लग गया है, नीचे भी पानी गड्ढा हो गया है, अभी क्या किया जाए? गरीब आदमी हम लोग नौकरी के लिए आते हैं, किसी तरह से आएंगे, नहीं तो हम लोग को खाने बिना मर जाएंगे, और क्या करेंगे।
જી, આપે જે રીતે જોયું તે રીતે નોકરિયાત વર્ગ છે, નોકરી પર જવું જરૂરિયાત છે, જેને કારણે તેઓ જીવના જોખમે અહીંથી પસાર થવાની નોબત આવી રહી છે.